અનર્થ થઈ ગયો, અનર્થ! હે ભગવાન, અનર્થ થઈ ગયો.
એ હું છું?
તારા વ્યવહારની વાત જે છોકરી હારે હાલતી હતી ને, ઈ છોકરી ટમેટા વાળા હારે ભાગી ગઈ.
જાવા જો, ભલે બે ભેગા મળીને ટમેટાનો સોસ બનાવતા. એમે ઈ છોકરી મને બહુ કઈ ખાસ ગમતી નથી. આ તો ઘરવાળાએ દબાણ કર્યું ને એટલે હું પતંગની જેમ નમી ગયો.
મારો પાંચમો બાયોડેટા બનાવ્યો એનું હું?
એને હવે નાખીને સમંદરમાં નાખી જો.
મને તો ઈ થાય છે કે તમને છોકરી દેહે કોણ?
એ ઓલી છોકરી છે ને તમારા બે પર પોલીસ કેસ કરવા ગઈ છે.
કેમ?
તમે બે હાથ પકડો તેનો.
મૂળ નહીં. મોટા ભાઈ, તમે હાથ નથી પકડ્યો ને?
નહીં.
જે હોય ઈ કેજો, તમે પાછા લખણ ખોટા છો.
શેડતીમાં આપણું નામ જ ન હોય.
નો ભાઈ હો, અમે કઈ નથી, રામના નામ લેજો.
ચાલ, સાહેબને વાત કરી. અમે આવી છીએ, તમે ચિંતા કરતા નહીં.
આ હાવ ખોટી નો છે, આપણો જમાઈ છે, આપણે નો ઓળખી. હાલો. તેલમાં રાઈ નાખો એટલે ખમણ તૈયાર.
બીજી વાર ખમણી બનાવજે.
આપણા ઘરમાં શર્ટ પહેરવાની બહુ જરૂર નથી, એટલે કાઢ નાખ.
હું કામ? હામું બોલમાં. શર્ટ કાઢ નાખ, ઘરમાં ફેશન કરવાની જરૂર નથી.
કાઢ નાખ. બળે તારો શર્ટ, તારા સમૂહ લગન પતી ગયા, હવે કાઢ નાખ, કાઢ નાખ. આને કહેવાય માણા. જો, આ લાગે માણાના પેટનો. હેલો, તારા સમૂહ લગન પતી ગયા હવે. હેલો.
આમ આવો તો, તમને કેટલી વાર કીધું છે કે કાળો ટીકો લગાવ્યા વગર ઘરની બહાર નથી જવાનું. તમને તરત જ નજર લાગી જાય છે.
તારા આવવાથી મારા જીવનમાં કેટલું પરિવર્તન આવી ગયું.
મહિનો મહિનો નાતો નથી ને પરિવર્તનની વાતો કરે નોટંકી. તારો વેહ તો જો, કબૂતરની લીંડી. અહીંયા ડોડા પાર્ટી હાલતી લાગે. જમીન વેચવા માટે નવ લોકોને ફોન કર્યા, પણ મારા હાળા કોઈ મારા ફોન ઉપાડવા તૈયાર નથી. અને ત્રણ લોકોએ મને મા બેનું આમું ખરાબ ખરાબ ગાળું આપી. અને આ બધું હું કામ થાય છે એ ખબર છે તમને?
હું કામ?
રમણીકની ઘરવાળીનું પગલું હારું નથી ભાઈ. સાપડ પગી છે, સાપડ પગી. જ્યારથી ઘરમાં આવીને ઘરનો નાશ થઈ ગયો છે.
મેં શું કીધું તું તને?
હા લાલજી.
હજી શાંતિ રાખો, ઘણું ખરું બહાર આવશે. સમજ્યા તમે? એકવાર ઘરનો નાશ થાય ને પછી ખબર પડશે કે રમણીકની ઘરવાળી કેવી છે. પનોતી છે, પનોતી. એના પગ છે ને, આ પગ તમે એના જોવો ને, આમ સીધા નથી, અહીંયા ખાડો નથી, સાપડ પગી છે, સમજો. મોઢું જોતા નહીં એનું. બાપુ, જ્યારથી આ બાઈ આપણા ઘરમાં આવી છે, કૂતરા ચાર દીથા કાંઈ ઘરમાં ખાતા નથી. મારા કૂતરા મરી ગયા ને તો આ બાઈને હું માફ નહીં કરું બાપુ. પનોતી બાઈ ભટકાઈ ગઈ છે.
આ રમણીકની બાઈનું પગલું હારું નથી. જ્યારથી ઘરમાં આવીને ઘરમાં બધા માંદા મરે.
હાસુ, મને 2 દિવસથી ઝાડા થઈ ગયા, બંધ જ નથી થતા.
શાંતિ રાખો, તમને હજી આગળ કમળોય થાહે. રમણીકની બાઈનું પગલું હારું નથી. જમીનના એકોય ઘરાકનો ફોન આવતો નથી અને ઘરનું વાતાવરણ જોતા એવું લાગે છે કે આપણા ઘરની અંદર કોક બુજાળી પનોતી અપસુકનિયાળ બાઈ ઘરમાં ઘૂસી ગઈ છે.
અરે ભાઈ, જમીનનું તો બધું થાતું રહે. તમને ખબર છે, આજે 5:30 વાગે આપણા ઘરમાં એક જોરદાર કન્યા આવવાની છે મુહૂર્ત જોવા હાટુ. અને ઈ બધું પાછું મારા હસ્તક છે.
Excuse me.
હમાઈને દબાવો. અરે તું દબાય.
ધક ધક થાય છે. જેદી છોકરી જોવા આવે ને તેદી ધક ધક થવા મળે કુદરતી રીતે.
લો ભાઈ, પાણી.
હવે પાણી જ છે.
તમે લ્યો.
હું છોકરીના હાથનું પીવે.
આનું મોઢું ક્યાં જોવાઈ ગયું? જોજો, કાંઈક ડખો થાય.
આજે છોકરી જોવા આવે ને તો એને કઈ ખારા લાગે ને એવા સવાલ પૂછજે.
હા, હવે તને બધી ખબર ન હોય ને. તમે છોકરી આવે ને તો થોડીક શાંતિ રાખજો, એની વાહે પડી જતા નહીં.
મને છોકરી જોઈ લેવા દે, પછી આગળ વાત થાહે. તું શાંતિ રાખ.
તમારું બધું થઈ જાહે.
તારુંય થઈ જાય.
એ બસ હવે મોટા ભાઈ.
હું મોટા ભાઈ, બસ.
શાંતિ રાખો.
એ શાંતિ રાખો. આવી ગયો છું આપણી કન્યાને લઈને અને સાથે સાથે છે મુરત્યો. <laughs> કેમ પણ વાર લાગી? લાગ્યો ને ઝટકો?
બાપુજી.